અટાલી ગામ પાસે ક્રેનમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ભરૂચના અટાલી ગામ પાસેથી પસાર થઈ રહેલી એક ક્રેનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે ભારે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ સવારના 10 વાગ્યાના સુમારે અચાનક એક ક્રેનમાં આગ ભભૂકી ઉઠી હતી અને આગને પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. મળતી માહિતી અનુસાર ક્રેન દહેજથી ભરૂચ તરફ જતા અટાલી ગામ પાસે ક્રેનમાં આગ લાગી હતી. જો કે સમયસર ફાયર ફાઇટરની ટીમ આવી પહોંચતા આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ ઘટનામાં ક્રેન આખે આખી આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે સર્જાયેલી ઘટનામાં જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. યાકુબ પટેલ, ભરૂચ.